નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. આમ આદમી પાર્ટી એટલે કે આપ રાજકારણમાં જ્યારે પાપા ડગલી માંડી ત્યારે એમનો પહેલો સિદ્ધાંત એ હતો પ્રમાણિકતા, ઓનેસ્ટી અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ. તમને યાદ હોય તો બે હજાર બારની સાલમાં અન્ના હજારેને મોહરું બનાવીને અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં ભ્રષ્ટાચાર વિરોધી આંદોલન શરૂ કર્યું હતું, જન લોકપાલ બિલની માગણી કરી હતી અને દેશભરમાંથી લાખો લોકો એના આંદોલનમાં એની સાથે જોડાયા હતા. મુખ્ય કારણ અન્ના હજારે હતું, કારણ કે અન્ના હજારેની એક સોબર પર્સનાલિટી, પ્રમાણિકતાની છાપ અને એને કારણે લોકો આકર્ષાઈને આવ્યા હતા. એ ગાંધીવાદી જેવા જેવા અન્ના હજારે છે એટલે, અને એ અન્ના હજારે સાથે મળીને સફળ આંદોલન થયું ત્યાર પછી એનો ભરપૂર રાજકીય ફાયદો અરવિંદ કેજરીવાલે ઉઠાવ્યો. પહેલા તો આંદોલન અન્નાએ દિલ્હીથી મુંબઈ શિફ્ટ કર્યું, પણ મુંબઈમાં ચાલ્યું નહીં, કારણ કે એમની પાસે મેનેજ કરી શકે એવા કોઈ માણસો નહોતા. અરવિંદ કેજરીવાલમાં એક ક્ષમતા જબરજસ્ત છે અને એ છે મેનેજમેન્ટની, અને એ મેનેજમેન્ટના સહારે આમ આદમી પાર્ટીની સ્થાપના કરી. ત્યાર પછી અરવિંદ કેજરીવાલે પહેલા વર્ષમાં સોનિયા ગાંધીથી માંડીને શરદ પવાર સુધી અને નરેન્દ્ર મોદી સુધી બધા જ નેતાઓ ભ્રષ્ટ છે અને પોતે જ પ્રમાણિક છે એવી વાતો કરી, ખોટા ખોટા આંકડાઓ રજૂ કર્યા, પ્રેસ કોન્ફરન્સો કરી, મીડિયા મેનેજ કરીને ચારે તરફ છાવવાની કોશિશ કરી. ત્યાર પછીના વર્ષોમાં જે આમ આદમી પાર્ટીનું ધોવાણ થયું છે એની અસર દરેક ચૂંટણીમાં આપણને જોવા મળી છે. દિલ્હી કે પંજાબ જેવા કેટલાક અપવાદોને બાદ કરતા દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીનું ધોવાણ થઈ ગયું છે. છેલ્લા કેટલાક મહિનાઓથી અરવિંદ કેજરીવાલ ખુદ જેલમાં છે. એમના સાથીઓ સંજય સિંહ અને મનીષ સિસોદિયા જેલમાંથી હમણાં બહાર આવ્યા છે. હમણાં ત્રણ ચાર દિવસ પહેલા જ અમન અમાનતુલ્લા ખાન પણ, એમના બીજા એક ધારાસભ્ય આમ આદમી પાર્ટીના દિલ્હીના, એ પણ ભ્રષ્ટાચારને કારણે જેલમાં ગયા છે. હવે સુરતના બે કોર્પોરેટરો આપના, એકનું નામ છે જીતુ કાછડિયા અને બીજાનું નામ છે વિપુલ સુહાગિયા. આ બંનેની પણ એન્ટી કરપ્શન બ્યુરોએ ધરપકડ કરી હતી. આજે કદાચ એક બેમાંથી એક તો હજુ ફરાર છે, એકને જામીન મળ્યા છે અને કોર્ટે નોંધ્યું છે કે દસ દિવસમાં તમે અમને રિપોર્ટ આપો કે એમની ધરપકડ શા માટે કરી. આ લીગલ પ્રોસિજર છે, પણ એમની એમની જે ઓડિયો રેકોર્ડિંગ, એમનો વિડીયો જે સીડી છે એમાં કન્ફર્મ થયું છે ફોરેન્સિક લેબોરેટરીમાં કે આ અવાજ આ બંનેનો જ છે અને એમણે કોન્ટ્રાક્ટર પાસે પેન પાર્કિંગને બંધ નહીં થાય એનું પાર્કિંગનો કોન્ટ્રાક્ટ એટલા માટે અગિયાર લાખ રૂપિયા માંગ્યા હતા. હવે આ એક ઉપરા છાપરી આ બધા બનાવો બની રહ્યા છે ત્યારે આજે એક આપણે વિચારવું પડે એમ છે કે જે જે પોલિટિકલ પાર્ટી ફક્ત અને ફક્ત પ્રમાણિકતાની વાતો કરીને, ભ્રષ્ટાચાર વિરોધી ઇમેજ ઊભી કરીને સત્તા પર આવ્યા પછી અથવા તો લાઇમલાઇટમાં આવ્યા પછી આજે એના જ એક પછી એક માણસો ભ્રષ્ટાચારને કારણે જેલમાં જઈ રહ્યા છે, ત્યારે એનું ભવિષ્ય શું છે એ બાબતે આપણી સાથે ચર્ચા કરવા માટે છે આ જાણીતા પત્રકાર હિમાંશુભાઈ ભટ્ટ. હિમાંશુભાઈ, આ તમે તમે પણ આ જોયું હશે કે સુરતમાં બે કોર્પોરેટરો, દિલ્હીમાં સેંકડો એમએલએ, કેટલાય સિનિયર નેતાઓ ભ્રષ્ટાચારના અને હજારો કરોડના ભ્રષ્ટાચારના આક્ષેપો દિલ્હીમાં તો થયા છે. અહીં તો બધું રેકોર્ડેડ મળ્યું છે, કોર્ટમાં જ્યારે ચાલશે ત્યારે પુરવાર થશે ત્યારની વાત, પણ આજે તો ઇમેજ આમ આદમી પાર્ટીની તળિયે જઈને બેસી છે. આનું આમ થવા પાછળનું કારણ શું?
આનું આમ પાછળ એનું કારણ એ કે કટ્ટર ઈમાનદાર है जी, मैं तो कट्टर ईमानदार हूं। शीला दीक्षित के घर में छह एसी क्यों है, नौ एसी क्यों है? मैं तो चीफ मिनिस्टर बनूंगा फिर भी चार कमरे के घर में ही रहूंगा। આજે એમણે પોતાનો તાજમહેલ બનાવ્યો છે પંચાવન કરોડ. જો આ લાંબુ ચાલતું નથી. સામાન્ય સંજોગોમાં ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શન, તમે જે કહ્યું ને કે અન્ના હજારેની છબી ને એનકેશ કરાઈ, એનકેશ કરી કોણે? લોકોને, ભારતની ભોળીભાળી પ્રજાને બેવકૂફ બનાવ્યા કોણે? હું એને કહું છું બેવકૂફ બનાવવા. આજે એક વાર્તા લોકોને કહેવાની છે અને જે હકીકતની વાર્તા છે એમાં એક પણ વર્ડ મિન્સિંગ નહીં કરીશું. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, અરવિંદ કેજરીવાલ અને એમની પત્ની બંને આઈઆરએસ ઓફિસર છે, રેવન્યુ સર્વિસીસ. આપણે જાણીએ છીએ કે આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ ઓફિસર કોઈ પણ હોય, એમની ત્રીસ પાંત્રીસ વર્ષની કારકિર્દીમાં વીસ વર્ષ કોઈ એક જગ્યાએ કાઢી જ દઈ શકે. દર ત્રણ વર્ષે એ લોકોની તો બદલી થયા જ કરે. એવું કેમ કે અરવિંદ કેજરીવાલ માત્ર અને માત્ર દિલ્હીમાં પોસ્ટેડ રહ્યા? સવાલ એક. બીજો સવાલ, અરવિંદ કેજરીવાલને બે હજાર આઠમાં મેગ્સેસે એવોર્ડ આપવામાં આવ્યો. કોણે આપ્યો? શા માટે આપ્યો? બે હજાર બારમાં વૈશ્વિક સ્તર પર મિડલ ઇસ્ટમાં જેને આપણે આરબ સ્પ્રિંગ્સ કહીએ છીએ તે ટ્યુનિશિયાથી શરૂ થયું અને એ જ સમયે ભારતની અંદર ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શનની મુવમેન્ટ શરૂ થાય છે. જો આ રિટ્રોસ્પેક્ટિવલી જોવું પડશે. તે સમયે તો આપણે બધા ખુશ હતા કે કોઈક ઊભું થયું છે ભ્રષ્ટાચાર સામે લડવા માટે. અને બે હજાર બાર થી ચૌદના સમયગાળામાં તમને યાદ આવશે, કોંગ્રેસની એ જે યુપીએ સરકાર હતી એના કેટલા બધા ગોટાળા એક પછી એક બહાર આવતો હતો.
તે વખતે ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શનના પ્લેટફોર્મ પર ઊભા રહીને અન્ના ટોપી પહેરીને આજ અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે તમારી ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગે એટલે તમારે પદ પરથી ઉતરી જવાનું. આજે જેલમાં હોવા છતાં પણ એ મુખ્યમંત્રી પદ નથી છોડતા. એટલે ટૂંકમાં ભારતની પ્રજાને બેવકૂફ બનાવીને એક ભોળીભાળી પ્રજાને બાનમાં લઈને એક રાજકીય પક્ષની સ્થાપના થઈ. એમાં ઉપયોગ થયો અન્ના હજારેનો. એ તો બિચારાને ખબર પડી ગઈ, તે ઉંમર હતી, એ તો પાછા એમના ઘર જતા રહ્યા. પણ અરવિંદ કેજરીવાલે પોતાના મિત્રોને પણ નથી છોડ્યા. તેમની રાજકીય સફરમાં એમની સાથે જોડાયેલા એટલા બધા મિત્રો કે જેને એને રાજકીય પક્ષ બનાવ્યા પછી સૌથી પહેલા તગેડી મૂક્યા છે. કેટલા નામ ગણાવે? શશીભૂષણ, શાંતિભૂષણ, કુમાર વિશ્વાસ.
યોગેન્દ્ર યાદવ,
કુમાર વિશ્વાસ બહુ મોટા નામો છે, બહુ મોટા નામો છે અને જેમની લોકપ્રિયતા બહુ ઘણી હતી, ઘણી બધી હતી.
કુમાર.
પણ મારા રસ્તામાં કોઈ નહીં જોઈએ, હું અને માત્ર હું. અને પછી જ્યારે એ રાજકીય પક્ષ ઊભો થાય, દિલ્હીની પ્રજાને ફ્રીબીઝ વહેંચીને, બહુ સ્પષ્ટ ભાષામાં હું કહીશ, કારણ કે દિલ્હીની પ્રજાના બે કે ત્રણ ભાગ છે. એક છે ગવર્મેન્ટનો સર્વિસ ક્લાસ ભાગ, બીજો છે દિલ્હીમાં આવીને વસેલો રોજી રોટી રોજની કમાતો એક ભાગ, અને ત્રીજો છે દિલ્હીના રહેવાસી. હવે આમાંથી બે ભાગને તમે સાથે લઈ લીધા ફ્રીબીઝ આપીને. અમે તમને બસો યુનિટ વીજળી ફ્રી આપીશું. કોની? આપણી દેશી ભાષામાં કહીએ તો કોના બાપની? આપી દીધી આપણે તો વીજળી ફ્રી. પછી એ પૈસા કોની પાસેથી લેવાના? અને ત્યારે બૂમ પાડવાની કે કેન્દ્ર સરકાર તો અમને પૈસા નથી આપતી. આ એક વીજળીની વાત કરીએ આપણે. મોહલ્લા ક્લિનિક, આ ફલાણું ઢીકણું વાર્તા કરે, મોડલ સ્કૂલ, દિલ્હીની તો અત્યાધુનિક મોડલ સ્કૂલ. અરે વિક્રમભાઈ, તમને વાત કરું, આપણી નગર પ્રાથમિક સમિતિની સ્કૂલોમાં જઈને જુઓ, દિલ્હીની એ સ્કૂલો કઈ નથી આપણી આ નગર પ્રાથમિક સમિતિની સ્કૂલો સામે. એટલી સારી ચાલે છે અત્યારે, નવ ભાષાઓમાં ચાલે છે. હવે એની સ્થાપના થઈ, દિલ્હીની પ્રજાએ તો એમને સાથ આપ્યો, બે બે વાર સાથ આપ્યો, બે બે વાર એમની સરકાર કરી. પંજાબમાં પણ બનાવી શકે, પણ ગુજરાતમાં ગઈ ચૂંટણી લડ્યા ત્યારે એમને કેટલા ટકા વોટ મળ્યા? બાર ટકા, ચૌદ ટકા, પાંચ સીટો. અહીંયાની પ્રજાએ એમને સાથ નથી આપ્યો. હા, એમણે કોંગ્રેસને તોડી નાખવાની ભૂમિકા ચોક્કસ ભજવી રાજકીય રીતે જોઈએ તો. પણ મારા કહેવાનો જે સવાલ છે, આપણા સુરતની અંદર આપના બધા જે ધારા આપના જે બધા કોર્પોરેટરો છે તે કઈ જગ્યાએ છે? એક જ જગ્યામાં કોન્સન્ટ્રેટેડ છે. કોંગ્રેસના જ્યાં જ્યાં બેઠકો હતી તે બધી આપને મળી. કેમ એવું કેમ નથી કે સુરત શહેરના એક ભાગમાં આપને કોઈ અસ્તિત્વ જ નથી? એક જ ભાગ કેમ અસ્તિત્વ છે? કેમ કે ત્યાંના ભોળા ભાળા લોકો એમાં ફસાઈ જાય છે. એમને બધી ફ્રીબીઝની વાત થાય છે, એમને બદલાવ લાવવો છે. બદલાવ બધાને લાવવો છે, તો બદલાવ પ્રામાણિક લોકો લાવી શકે. જ્યારે અમે કટ્ટર ઈમાનદાર હોઈએ ને ત્યારે આપણે બદલાવ ના લાવી શકીએ. દિલ્હીનું લીકર કાંડ જોઈ લો સાહેબ. એ સમયમાં હું જ્યારે દિલ્હી મારી હેડ ઓફિસ પર જતો હતો ન્યૂઝ ચેનલની, ત્યારે મને નવાઈ લાગતી હતી કે જ્યાં અગાડી આખા બાવીસ કિલોમીટરના રસ્તામાં બે લીકર શોપ નહોતી આવતી, ત્યાં અગાડી મને બાવીસ લીકર શોપ મળી. અને શું સ્કીમ, એક પર એક ફ્રી. દિલ્હીની પ્રજા તો બિચારી રોજ ક્વાર્ટર ક્વાર્ટર પીને મરી ગઈ. અને આમ આદમી પાર્ટીએ પૈસા બનાવ્યા. લીક પુરવાર થઈ છે કે ગોવાની ચૂંટણી લડવા માટેના પાંત્રીસ કરોડ રૂપિયા અમને લીકર કાંડમાંથી મળેલા સો કરોડમાંથી ગયા છે. હવે આવી રાજકીય પાર્ટીના સભ્યો કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાંચ લેતા પકડાય, નવાઈ લાગવી જોઈએ તમને? આ તો બહુ મોડું બન્યું ભાઈ. હું તો એમ કહીશ આ બહુ મોડું બન્યું, કેમ કે ભાજપે વચ્ચે એક નીતિ ચલાવેલી, ગાંડો હોય, ગુબલો હોય, કાણો હોય, બધાને પોતાનામાં લઈ લેતા. માફ કરજો, મારી ભાષા આજે કડક થઈ રહી છે જરાક, પણ ભાજપે પણ એ જ કર્યું, બધા ગાંડા ગુબલાને પોતાની પાર્ટીમાં લઈ લીધા. એવી જ રીતે આપના કેટલાક લઈ લીધેલા, જે બચ્યા લાંચકાંડમાં પકડાયા. એટલે આમાં કઈ નવું નથી. શું આ બહુ સુનિયોજિત ષડયંત્ર છે. દેશને ઇન્ટરનલી ખોખલા કરવાનું આખું ષડયંત્ર દેશની બહારથી ચાલી રહ્યું છે. તમને દર્શક દર્શકો હું કહીશ ને કંઈક તો તમને નવાઈ લાગશે, પણ એકચ્યુઅલી બે હજાર ચૌદની અંદર અરવિંદ કેજરીવાલને બેસાડવાનું ડીપ સ્ટેટનું એક મોટું કાવતરું હતું. પણ ડિફોલ્ટમાં થયું કંઈક એવું કે પ્રજાએ નરેન્દ્રભાઈને બેસાડી દીધા.
ડીપ સ્ટેટના બે મોરા ભારતની અંદર બહુ સ્પષ્ટપણે ચાલી રહ્યા છે. એક જેને આપણે મફલરમેન કહીએ છીએ તે, અને બીજા યુથ આઇકોન છે. ત્યારે એક ચાલે છે ત્યારે બીજા બંધ હોય છે, બીજા ચાલતા હોય છે ત્યારે પહેલા ચૂપ હોય છે. જોજો તમે પેટર્ન, બે હજાર ચૌદ થી શરૂ થયેલી પેટર્ન તમે વિચાર કરીને જોશો તો તમને આ જ દેખાશે. અને એટલે મને કોઈ નવાઈ લાગતી નથી કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો લાંચ લેતા પકડાય અને કોઈક એક ભાગેલો હોય. બહુ શક્ય છે આ પાર્ટીનું ભવિષ્ય બહુ ધૂંધળું છે. હા, હરિયાણામાં એ લોકો લડશે અને જો એકલા લડશે ને તો કોંગ્રેસને હરાવી દેશે, એ વાત બી ચોક્કસ છે. પણ અરવિંદ કેજરીવાલ હવે બહાર આવે એવું દેખાતું.
છેલ્લી વાત પ્રમાણે છેલ્લી વાત પ્રમાણે હિમાંશુભાઈ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હરિયાણામાં કદાચ ગઠબંધન કરે એવી એક શક્યતા ઊભી થઈ છે.
એ તો એ તો યુથ આઇકોને કહ્યું છે ને વિક્રમભાઈ, મફલર મેને ક્યાં કહ્યું? હા, મફલર મેને ક્યાં કહ્યું? હા,
એ તો જેલમાં છે, પણ
કેમ કે આમાં વીસ આમાં આમાં વાત એ છે હરિયાણામાં કે આમ આદમી પાર્ટીની નેતાગીરી જે બહાર છે જેમની, એને વીસ સીટોની માંગણી કરી છે. હવે હરિયાણાનું હાઉસ તો નેવુંનું હાઉસ છે. હવે નેવુંના હાઉસમાં વીસ સીટ એટલે પચીસ ટકા સીટ થઈ ગઈ છે. શું કોંગ્રેસને પચીસ ટકા સીટો આપીને બહુમતી લાવી શકે હતા હરિયાણામાં? પોસાય? પાંચ વર્ષ ગઠબંધનની સરકાર ચલાવવાની, પછી ભૂપેન્દર હુડ્ડા થવા દેશે, એનાથી પણ વધારે કુમારી શૈલજા થવા દેશે? સવાલ છે. વાતો તો હમણાં થઈ રહી છે ગઠબંધનની, થાય પણ ખરું, હું ના નથી કરતો, કેમ કે નવમાંથી એક સીટ આપી દીધેલી એ લોકો, દસમાંની એક સીટ આપી દીધેલી એ લોકો લોકસભામાં. નવીન જિંદાલની સામે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ લડે.
નહીં, હું એક બીજું એક કારણ એ છે કે આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં જે છેલ્લી ચૂંટણી વિધાનસભાની ચૂંટણીમાં જે ધબડકો થયો આમ આદમી પાર્ટીનો, ત્યાર પછી અને હમણાં જે એની ઇમેજ સર્વેમાં પણ એમને ખબર પડતી હશે કે આમ આદમી પાર્ટીની નેશનલ ઇમેજ બહુ તળિયે છે મતદારોની દ્રષ્ટિએ, તો આમ આદમી પાર્ટી પાસે હવે કોઈ છૂટકો નથી. આપણે કોંગ્રેસની મદદ લીધા લીધા વગર આમ આદમી પાર્ટીને છૂટકો નથી. બીજી વસ્તુ એ છે કે અરવિંદ કેજરીવાલ જે દરેક ચૂંટણીની કેમ્પેઇનમાં પહેલા કહેતા હતા કે અમને આઈબી તરફથી જાણ કરે, સેન્ટ્રલ આઈબી અમને કહ્યું છે કે હું જ હવે તો આ મુખ્યમંત્રી બનવાનો છું ગુજરાત, અરે સોરી, અમારા આમ આદમી પાર્ટીના જ ધારાસભ્ય મુખ્યમંત્રી ગુજરાતના બનશે એ અમને ખબર છે, લખીને આપીશ, તમને લખીને આપું છું. આ બધી બાબત મેં ખોટા પડ્યા અને લોકોની યાદશક્તિ ભલે ટૂંકી હોય, એટલી બધી ટૂંકી પણ નથી હોતી મતદારોની યાદશક્તિ કે આ બધા ગપ્પા ભૂલી જઈને માફ કરીને પાછું આમ આદમી પાર્ટીને બીજી વખત સત્તા પર આપે.
તમે મને એ કહો, એમને એમની વિશ્વસનીય
તમે તમે લોકસભામાં જો લોકસભામાં દિલ્હીમાં સાતે બેઠકો પર આમ આદમી પાર્ટીની હાર થઈ, ત્યાં ફક્ત વિધાનસભામાં જ એનું ત્યાં કાઠું કાઢ્યું બે વખતે. હવે આ વખતે જ્યારે નેક્સ્ટ ઇલેક્શન આવે ત્યારે પ્રમાણિકતાની કેટલી હદે વાત કરે છે આપણે જોવું રહ્યું.
એટલે પ્રમાણિકતા અને નીતિની વાત તો એમની પાસેથી એક્સપેક્ટ જ નહીં થાય. હવે ઇતિહાસ જ ઉજાગર થઈ ગયો દસ વર્ષની અંદર. એ જ્યાં એમ કહેતા હતા કે અમારી પાસે આઈબીના રિપોર્ટ છે, આઈબીના રિપોર્ટ છે, અમને તો છવ્વીસ થી અઠ્યાવીસ ટકા મત મળશે અને અમે પચાસ સીટો તો ઓછામાં ઓછી જીતીશું, એ આ પ્રાઇવેટમાં કહેતા હતા. હું આનો સાક્ષી છું એટલે કહું છું. આ જાહેરમાં બોલે એ તો હું માનતો જ નથી. એ લોકો એટલું કરી શક્યા કે કોંગ્રેસનો વોટ શેર,
નહીં નહીં, એમણે ટીવી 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 એક ટીવી ડિબેટમાં અરવિંદ કેજરીવાલે કાગળ લઈને મંગાવેલો અને પેનથી લખેલું કે હું આમ જો હું લખીને આપું છું કે અમારી સરકાર બનશે, એટલે એ તો જાહેરમાં જ.
અરે એ તો હમણાં પણ કહી ચુક્યા છે. હમણાં લોકસભાની ચૂંટણી પહેલા એને વીસ દિવસ બહાર મોકલ્યા ને જેલમાંથી સુપ્રીમ કોર્ટે, ત્યારે પણ એને નેશનલ ટીવી પર ટેલિવિઝન પર કહ્યું છે કે દિલ્હીની સાતે સાત સીટ જીતીશું અમે અને અમારા ગઠબંધનની એટલે ઇન્ડી ગઠબંધનની બસો બાણું સીટ આવશે કે ચોરાણું સીટ આવશે.
હા,
થયું શું? એટલે એની વાતો એ માત્ર વાતો છે, વાતો બહુ મોટી મોટી કરે છે, પણ એ જ એની યુએસપી છે કે કે એને વાતો કરીને દસ વર્ષ દિલ્હીની સરકાર ચલાવી, એક પણ કાર્ય દિલ્હીમાં કર્યા વગર દિલ્હીની સરકાર ચલાવી અને લોકોએ સહન પણ કરીને, કેમ કે લોકોને બસો યુનિટ વીજળી જોઈએ છે. હું માફ કરજો દોસ્ત, હું તો બહુ સ્પષ્ટ કહીશ કે તમને મફત વીજળી જોઈતી હોય, તમને મફત બસમાં રાઈડ જોઈતી હોય, ત્યાં તમને નવાઈ લાગશે વિક્રમભાઈ, બાવીસ કિલોમીટરની જર્નીમાં મેં તો અનુભવ કર્યો છે સાહેબ, બાવીસ કિલોમીટરની જર્નીમાં મને જો ચુમ્માલીસ દિલ્હી પરિવહનની બસો મળે ને, ચુમ્માલીસમાંથી ચાલીસ બસો સંપૂર્ણપણે ખાલી જતી. મેં જોયું છે. આ શેની વાત કરીએ છીએ? કોના બાપનું ડીઝલ? તમારા ને અમારા પૈસાનું ને. લોકોને બેસિક વસ્તુ એ છે કે જ્યારે લોકોને પ્રલોભનો અપાય છે, લોકોની મેમરી એક તો બહુ ટૂંકી છે, ભૂલી જાય છે. હવે કુમાર વિશ્વાસ જેવો એમનો મિત્ર જ્યારે કહેતો હોય આ કે આની ઉપર એક પૈસાનો ભરોસો નહીં કરાય, અને છતાં લોકો જઈને એને ખોબલે ને ખોબલે વોટ આપી આવે, તો આ લોકશાહી છે આપણી. અને મને નથી લાગતું you know એમના બધા મિત્રો એક પછી એક જેલમાંથી બહાર આવ્યા આમ આદમી પાર્ટીના, તો મને નથી દેખાતું. હા, એ બને એ બની શકે ખરું કે કદાચ હરિયાણાની ચૂંટણી પહેલા એમને કેમ્પેન કરવા માટે ફરી એકવાર બહાર કઢાય, પોસિબલ છે.
પોસિબલ છે? સુપ્રીમ કોર્ટે કોઈને નહીં અને કેજરીવાલને કેમ બહાર કાઢ્યા વીસ બાવીસ દિવસ? એનો વિચાર કરો લોજિકલી તમે તો કઈ સત્તાઓ કામ કરે છે, ક્યાંથી એમની ઉપર પ્રેશર આવે છે તે ખબર પડે. અને હું તો બહુ સ્પષ્ટપણે માનું છું, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ આ તો કોન્સ્પિરેસીની વાત કરે છે, કોન્સ્પિરેશનલિસ્ટ છે. હું તો ષડયંત્રકારી માણસ છું, બધી ષડયંત્રોની વાત કરું છું. પણ ભાઈ, આપણા દેશમાં સુનિયોજિત રીતે રાષ્ટ્રવાદી તાકતોને સત્તાથી વિમુખ કરવા માટે એક ષડયંત્ર ચાલી રહ્યું છે વિદેશી તાકતો દ્વારા.
હિમાંશુભાઈ, આપ
એમાં તમે યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટ કહો, જે કહો તે બધા જ છે અંદર, આઈએસઆઈ બી છે, ચીની બી છે,
હિમાંશુભાઈ, આપણે બીજી પણ એક આમાં એક નુક્તેચીની કરી શકાય કે મેગ્સેસે એવોર્ડ જેને જેને મળ્યા છે એ બધાના કેરેક્ટર મને લાગે છે.
એ બધા આવા નીકળ્યા છે.
બધાના કેરેક્ટર તમે જુઓ, આ એક આપણો રવીશ કુમાર, પછી આ અરવિંદ કેજરીવાલથી માંડીને તમે આખા જે અમુક ઇકોનોમિક્સ કે કહેવાતા એ બધા જે મેગ્સેસે એવોર્ડ આખો સેટિંગ જેવું લાગે છે મને ઘણી વખત તો. અને હમણાં એ આપણે એ જે એની વાત પરથી મને બંગાળની વાત યાદ આવી હમણાં, કે બંગાળમાં મમતા બેનર્જીએ અરવિંદ કેજરીવાલ જેવા સ્ટેટમેન્ટ આપવા ચાલુ કર્યા છે કે એટલે જે વિધાનસભામાં કાયદો પસાર કર્યો એમણે ગઈકાલે કે બળાત્કારીને ફાંસીની દસ દિવસમાં ફાંસીની સજા આપશું. હવે આ ટેકનિકલી કે લીગલી કોઈ રીતે શક્ય નથી થવાનું. તમે બળાત્કારી પકડાયો, દસ દિવસમાં તમે એને ફાંસીએ ચડાવી દેશો, કોઈ કોર્ટમાં કેસ ચાલશે કે નહીં? ચાલો એકવીસ દિવસમાં ટ્રાયલ પૂરી કરવાની વાત કરે છે, એકવીસ દિવસમાં ટ્રાયલ પૂરી પણ થઈ ગઈ તો હાઈકોર્ટમાં જશે, સુપ્રીમ કોર્ટમાં જશે. આ ગધેડાને તાવ એવી વાત કરે છે મમતા બેનર્જી, અને લોકો બધા માની પણ લે છે ઘણા કે ભાઈ હા, આ તો બહુ જ ક્રાંતિકારી કાયદો લાવ્યો બંગાળે. પણ આ કોઈ દિવસ પ્રેક્ટિકલી શક્ય થવાનું જ નથી. આ કે કેવી રીતે શક્ય થઈ શકે? તમે જ્યારે સુપ્રીમ કોર્ટ જ્યારે જ્યારે સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે બુલડોઝર ચલાવતા પહેલા એને કાયદેસરતા જોવી જોઈએ, પેપર્સ જોવા જોઈએ, તો આ તો માણસને મારી નાખવાની, ફાંસી આપવાની વાત છે.
વિક્રમભાઈ, તમે મને કહો, તમે સાથે જ બોલ્યા.
આવું તો કોઈ તાલિબાની દેશમાં પણ એવું નથી થતું કે ભાઈ ગુનેગાર પકડાવીને દસ દિવસમાં એને ગોળીએ મારી દીધો, એવું થતું હશે. પણ કંઈક આપણા દેશમાં તો ન્યાયિક પ્રક્રિયામાં થોડો સમય તો જાય ને. હા, એ બરાબર છે કે ન્યાયિક પ્રક્રિયા ઝડપથી થવી જોઈએ, બધું બરાબર છે. બળાત્કારના ગુનેગારને કડકમાં કડક સજા થવી જોઈએ, ફાંસી પણ થવી જોઈએ, પણ ડ્યુ પ્રોસેસ ઓફ the લોમાં અમુક સમય તો જવાનો જ છે. ત્યારે આ મમતા બેનર્જીએ બીજું એક ફતવો બહાર પાડ્યો છે કે સિલેક્ટ કરેલી અમુક ચેનલો છે એના વિશે બંગાળ વિશે સાચી, બંગાળની સાચી ગ્રાઉન્ડ રિયાલિટી બતાવે છે, એના પર ચર્ચા કરવા બંગાળ તૃણમૂલ કોંગ્રેસના કોઈ પણ પ્રવક્તા નહીં જવું. હવે એક તરફ લોકશાહીની વાત કરે છે, બીજી તરફ સિલેક્ટેડ મીડિયાને ઇગ્નોર કરવાની વાત કરે છે. અને આ જ પ્રકારનું કોંગ્રેસે પણ લોકસભા ઇલેક્શન પહેલા જાહેર કર્યું હતું. એણે અગિયાર પત્રકારોની યાદી તૈયાર કરી હતી કે અગિયાર કે એકવીસ કે આ પત્રકારો સાથે કોઈ કોંગ્રેસના પ્રવક્તાએ વાત કરવી નહીં.
ચૌદ પત્રકારો, ચૌદ પત્રકારો.
હા, એટલે આને પાછા આ બધા લોકશાહીની વાત કરે છે.
સી, બહુ સિમ્પલ વસ્તુ છે વિક્રમભાઈ. મમતા દીદીનું વેસ્ટ બેંગાલ, પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશની બહુ નજીક છે. એ એવું માને છે કે એ ઇસ્લામિક રાષ્ટ્રમાં છે. માફ કરજો, હું તો સ્પષ્ટ બોલીશ આજે. એનું કારણ એ છે કે એ જે દસ દિવસમાં ફાંસીની વાત છે ને, એ ક્યાં થતું? અરબ કન્ટ્રીઝની અંદર સજા બહુ ભયંકર થાય. જો તમે ભીખ માંગતા પકડાયા તો તમને સો કોરડા તાનાતા મારે. એ બાર્બેરિક લોસ કહેવાય. ભારત લોકશાહી છે, પણ જ્યાં સુધી તમે લઘુમતીની વાત કરશો ત્યાં સુધી લોકશાહીની વાત કરશો, ત્યાં સુધી તમે સેક્યુલર છો, બિન સાંપ્રદાયિક છો. પણ જ્યાં આપણે સર્વાંગી વિકાસની વાત કરીએ ત્યારે આપણે રાષ્ટ્રવાદી બની જઈએ, આપણો સહકાર ના અપાય. આ વસ્તુ આપણને ફળીભૂત થતી દેખાય છે. પશ્ચિમ બંગાળનો દાખલો લઈ લઈએ. મમતા બેનર્જીએ આ કર્યું, એની કાયદાકીય વૈધતા કેટલી? Legally will it stand? Supreme Court માનશે આ વાત? કોઈ હિસાબે નહીં. આ પબ્લિકને બતાવવાના ઓપ્ટિક્સ છે. એવું કહેવા માંગે છે કે અમે તો કરી નાખ્યું, કેન્દ્ર સરકારે ના પાડી. કેન્દ્ર ઉપર દોષનો ટોપલો નાખવો છે. અરે તમે મને કહો સાહેબ, જે જે મુખ્યપ્રધાન પોતાના રાજ્યની અંદર, હમણાં ગણેશ ચતુર્થી આવે છે ને, તેના પછી જન્માષ્ટમી, તેના પછી નવરાત્રી આવશે, માતાનો ઉત્સવ થવા ના દેતી હોય એની પાસે તમે આશા શું રાખો? માફ કરજો, પૂજા, દુર્ગા પૂજા બહુ મોટો પ્રસંગ હોય છે બંગાળમાં અને કલકત્તામાં. પાંચ આપણા નવરાત્રીના પાંચમા નોરતે, પાંચમા કે છઠ્ઠા નોરતે શરૂ થાય. પાંચ દિવસનો પૂજાનો મહોત્સવ એટલે બહુ મોટો મહોત્સવ કહેવાય. મહોત્સવને એણે પરવાનગી નથી આપી. મહોત્સવોને જે રીતે આપણે ત્યાં શેરી શેરીએ ગરબા થાય, દાંડિયા થાય, એવી રીતે ત્યાં પૂજા મહોત્સવ થાય. એ પૂજા મહોત્સવને એણે પરવાનગી નથી આપી. એ તો એ ભારતીય રાષ્ટ્રમાં રહે છે, એ તો એમ કહે છે કે અમે બિન સાંપ્રદાયિક છીએ. આ બિન સાંપ્રદાયિક ક્યાં છે? કેમ કે ઈદ અને રામનવમી એક જ દિવસે આવે છે, માટે રામનવમીના જલુસને પરમિશન નહીં. દર્શક મિત્રો, બહુ સ્પષ્ટપણે કહેવું પડશે ઘણી વાર, કેમ કે હવે પાણી યુનો માથાની ઉપર ચાલવા માંડેલો છે. આ જે કાયદો બનાવ્યો, શું જોઈને કાયદો બનાવ્યો? તમને એ ખબર પડે છે કે એમાં એ કાયદાના પ્રાવધાનમાં શું કહ્યું છે? એણે એમ કહ્યું છે, rape shall not be reported.
આનો મતલબ એ થયો કે તમારે રેપ રિપોર્ટ કરવાના જ નહીં, એટલે રેપ થતા બંધ થઈ જશે. અને રેપ કરતા કોઈ પકડાય તો તેને દસ દિવસમાં ફાંસી. પણ ઓપરેટિવ પાર્ટ કેમ લોકો નથી બતાવતા? એનું કારણ એ છે, એ પણ કહેવા દો છે કે ટીએમસીએ, મમતાદીની ટીએમસીએ દેશના એક બહુ મોટા પત્રકારની પત્નીને, જે પણ મોટી પત્રકાર છે, તેને રાજ્યસભાની મેમ્બર બનાવી છે. એટલે જ્યાં આ સ્થિતિ ચાલતી હોય ત્યાં તમે ફેર વસ્તુની આશા જ કઈ રીતે રાખી શકો? ઓપરેટિવ પાર્ટ આ છે. કલકત્તાનો જે હમણાં રેપ વિરોધી કાયદો બનાવ્યો ને, ત્યાં એને કહ્યું છે rape shall not be reported. કે પેલું એક જમાનામાં ઉત્તર પ્રદેશમાં થયેલું ને કે માયાવતી શાસનમાં હતી ત્યારે કે ગુનાઓ ઓછા કરો, તો કરો શું? ગુનાઓ નોંધો જ નહીં, એટલે ગુનાઓ નિમેડે ઓછા થઈ જશે. તમે નોંધો જ નહીં તો ચોપડે દેખાશે ક્યાંથી ગુના થયા. That is what is exactly happen. એનો ઓપરેટિવ સેન્ટેન્સ જે મેં તમને કહ્યું ને તે છે, rape shall not be reported. એટલે આપણે તો રેપનો રિપોર્ટ કરીએ છીએ, તમે જાણો છો, હું જાણું છું, આપણે ત્રીસ પાંત્રીસ વર્ષથી કર્યા. આપણે વ્યક્તિનું નામ, પીડિતાનું નામ નથી લેતા, આપણે નામ વગર કરીએ કે નામ બદલીને રિપોર્ટ કરીએ. રિપોર્ટ જ નહીં કરવાનું અખબારો, મીડિયા એ વાત કરી છે, એ કાયદો કર્યો. કેમ એની વાત નથી કરતું મીડિયા, નેશનલ મીડિયા? અહીંયા બહુ મોટી મોટી મોટા મોટા હિતો સમાયેલા છે વિક્રમભાઈ. એટલે આજે છે ને પબ્લિકને ઉલ્લુ બનાવવાના ધંધા, ભોળી ભાળી પ્રજાને જે બિચારાને ખબર નહીં પડતી હોય કે જે સવારથી રાત સુધી દિવસના સાડી ત્રણસો રૂપિયા કમાવામાં લાગેલો હોય, કેમ કે એને દાડામાં બે વાર જમવાનું હોય કે એક વાર પેટ ભરીને ખાવાનું હોય, એની પત્નીને ખવડાવવાનું હોય ને બે બાળકોને ખવડાવવાનું. એટલે એ પેલો બંગાળી તો સાડા ત્રણસો રૂપિયા કમાવાની લાઈનમાં જ પડેલો હોય, એટલે એને કઈ બી સમજાવી દે. હકીકત આ છે. આજે તમે વિષય ઉગાડ્યો એટલે મને બરાબર યાદ આવ્યું, મેં જોયું એનું operative. The operative sentence is this: do not report the rapes.
અને
રેપિસ્ટને દસ દસ દિવસમાં રજા ક્યાં પર?
અને અને આમ આમ પણ હિમાંશુભાઈ, આપણે જોઈએ બંગાળનો છેલ્લા ઘણા વર્ષોનો રેકોર્ડ, ઇવન એ પહેલા પણ જ્યારે કોમ્યુનિસ્ટો પાવરમાં હતા ત્યારે પણ કે ઇન્ટિરિયર પાર્ટમાં કે રૂરલ એરિયામાં જે કોઈ ગુનાખોરી થતી હતી એ બહાર આવતી જ નહોતી, કારણ કે ત્યાં આમાં અમુક તત્વોની દાદાગીરી, ગુંડાગીરી એટલી બધી હતી અને એટલો ડર હતો કે સામાન્ય ગરીબ બંગાળી તો પોલીસ સ્ટેશન જઈ જ નહોતો શકતો કે એને કોઈ કોઈની વિરુદ્ધ એનો ગુનો નોંધવા માટે પોલીસ તૈયાર નહોતી, અને પોલીસ તૈયાર થાય તો કોઈ ગુનો નોંધવા માટે તૈયાર નહોતો થતો, એવું વાતાવરણ હજુ આજે પણ અંદરના બંગાળના ઇન્ટિરિયર પાર્ટમાં આ જ પ્રકારનું છે. જે જે આપણા મિત્રો બંગાળમાં રહે છે, ગુજરાતીઓ પણ છે એમાં, એ લોકો આપણે જ્યારે ફોનથી વાતચીત દરમિયાન આપણે પૂછીએ છીએ ત્યાંના હાલત, તો એ લોકો કહે છે, પણ એ લોકો હેલ્પલેસ છે, કારણ કે હવે મેજોરિટી મતદારો જે નક્કી કરે એ એ સરકાર આવે. એટલે પહેલા કોમ્યુનિસ્ટોનો ત્રાસ સહન કર્યો, હવે આ કોમ્યુનિસ્ટો સવાય કોમ્યુનિસ્ટ જેવી મમતા બેનર્જી આવી ગયા. હવે આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં દેશની લોકશાહી જીવંત રાખવા માટે કેજરીવાલ અને મમતા બેનર્જી જેવા રાજકારણીઓને શરૂઆતથી જ લોકો ઓળખી લે. જેમ કેજરીવાલને ઓળખી નહીં શકે, આજે આપણે ચર્ચા કરીએ એમ કે અન્ના હઝારેના ખભા પર બેસીને જે સત્તાની ખુરશી પર ચડી બેઠા, એ જ રીતનું ભવિષ્યમાં નહીં થાય એ માટે આપણે યુવાનો હવે જાગૃત રહેવું પડશે. હિમાંશુભાઈ, આપ આજે ચર્ચામાં જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.